સુરત શહેરના વિસ્તારમાં આવેલા ટ્રીઝનલ ચોકી નજીક સોમવારે રાત્રે એક યુવકની ચપ્પુના ગાઝકીને નિર્મમ હત્યા કરવામાં આવી મૃતકની ઓળખ નુરાની મસ્જિદ વિસ્તારના રહેવાસી એકવીસ વર્ષીય અરબાઝ ઉર્ફે બિંદ્રા રિયાઝ ખાન તરીકે થઈ પ્રાથમિક તપાસમાં હત્યાનું કારણ માત્ર એક હજારમાં ખરીદવામાં આવેલ એક મોબાઈલ ફોન લઈને આ થયેલો વિવાદ હોવાનું સામે આવ્યું છે અરબાઝ જાનવર પાસે થી 1000 માં એક મોબાઈલ ખરીદ્યો જો કે બાદમાં અરબાઝ માં મોબાઈલ ન બદલા માં અનવર પાસે થી વધુ પૈસા ની માંગણી કરવા લાગ્યો જેને લઈને બંને વચ્ચે બોલાચાલી થઈ આ વિવાદ એટલો ઉગ્ર બન્યો કે અનવરે પોતાના અને બે સાથીદારો સાથે મળીને અરબાઝ ઉપર છપ્પુ વડે હુમલો કર્યો ને તેની હત્યા કરી નાખી હતી આપુને કોઈ ભી ખબર નથીયા કુછ ખબર નથીયા મેરે કો કિસ તરહ ઝઘડા હુઆ કબ ઝઘડા હુઆ ઓ ભી મુજે પતા નહી કોઈ વાત કા મેરે اسકો तीन महीने तक घर में सोया हुआ था तीन महीने तक घर में सोया उसके बाद मैं आई तो मुझे घर पे मिला नहीं बच्चे लोग आके घर पे बोले कि घर पे आओ बोले देखो बोले तुम्हारे छोकरो को ना मार दिया मार दिया फिर यहाँ से मैं घर पे गई मेरे बच्चे लोग उसको ढूंढ रहे कहाँ ले गए कहा ले गए वो लड़का ही पे खत्म हो गया तो लिबाइच के अंदर ही <laughs> यार हर दो महीने के अंदर ये घटना हो रही है लिम्बायत इतना कमीना लिम्बायत हो गया ना किसी को जीने का हक हाँ नहीं है यहाँ पे बकरी गाय की तरह काट के फेंक दे रहे हैं आम, आम बात हो गई लिम्बायत के अंदर गाना या शराब या सट्टा या जुआर या सब कुछ लिम्बायत में होता है लोग पुलिस वाले आते हैं रोड पे रोड मार के

और का काम कर रहा था अब इंके, इंके साथ और मुझे पता होता मैं नाम बोल देती ना अभी छोड़ती नहीं यार मैं को पता चला तो भी छोड़ूंगी नहीं, नहीं मैं आ, समझ पड़ी ना जिस तरह की मैं बॉडी लेके नहीं जाऊंगी यहाँ से देख लेना ये लिम्बात का नया होगा भी जो भी होगा मैंने मेरी जान मेरे बच्चे की जान गई है तो मैं भी अभी लिम्बात के अंदर रहना मुश्किल कर दूंगी घर दुल्लो का देखना अगर वालों का ये मेरे भाई के साथ घटना बना है कोई अनवर है उसके साथ में तीन चार लोग थे वो आए कोई दुकान उकान के ऊपर मेरे भाई को मारने लगे और मारते मारते उसको वही खत्म हो गया अरबाज खान रियाज पठान काम, काम में दूध डेयरी पे काम करता था पंद्रह दिन से भी वेकेशन पे छुट्टी पे था बोली आगे तो कि कौन था मारने, वाला, था? मारने वाला कोई नहीं है इसके कोई रिश्तेदार है भूसावल से वो उसने ये उससे हजार रुपया लेने का कोई मेटार है शायद उसी वजह से लोगों ने उसको वहां से तीनों चारों बाप बेटा आए मिलके इसको धमकी भी दिया धमकी देने के बाद मारने भी लगे की बात की नशे तो लोग ही करते ही है ना नशे से भी पहले भी हजार रुपये मोबाइल लेके भागा है जो जो मारने आया था इसका कोई भाई है उसने मारने पे से मोबाइल वोबाइल लेके भागा और इसके पहले भी चावा मेरी गली क्या मेरे घर तक क्या है मेरी बहन लोग को भी धमकी दिया था કે ગુના માંગ મે યહી હે જો મેરે ભાઈ કે સાથ મે હુઆ તો ગલત હુઆ ઓર આને વાલે હર લિમ્બાયત મે તો યામ હો ગયા તો અભી કિસી કે સાથ મે નહીં હોના ચાહીએ હમકો લિમ્બાયત પોલીસ સે ગડીતનાઈ ચાહતે હે કે અપને મેરે ચીજ મેરા જો ભાઈ ગયા આજ ઉસકા બદલા ચાહીએ જ્યા તો બી ઉસકા સુરછેરના લિમ્બાયત પોલીસ સ્ટેશન વિસ્તાર માં 30 ના ચોકી છે 30 ના ચોકી પાસે આજ એક હત્યા નો બનાવ બન્યો થા આ બનાવ નો સમય લગભગ 6:30 કે 6:30 ની આસપાસ નો જે સાંજ નો આ ઘટના માં એવું હતું કે એક વ્યક્તિ જેનું નામ અરબાઝ ઉર્ફે બાંદ્રા ખાન કરીને છે એને મોબાઈલની પૈસા બાબતે એક વ્યક્તિ સાથે ઝઘડો થયો હતો જેમાં જે આરોપી છે સસ્પેક્ટ છે અત્યારે એનું નામ છે મોહમ્મદ અનવર શેખ એ અને એનો બે પુત્રો આ બધાએ આવી અને ત્યાં એના સાથે મારામારી કરી અને એના ઉપર ચપ્પુ ઉલાવી દીધું હતું જેને કારણે એનું જે ભોગ બનનાર છે એનું હોસ્પિટલમાં જતા મૃત્યુ થયું હતું આ બાબતને લઈ પોલીસે અત્યારે એફઆઈઆર નોંધવાની શરૂઆત કરી દીધી છે અને સાથે સાથે જે સસ્પેક્ટ આરોપીઓ છે એમને અપ કરેલા છે આગળની જે પણ કાર્યવાહી છે એ શરૂ કરવામાં આવી છે આ ઘટનામાં જે વિક્ટીમ છે એ આરોપીઓ છે એમનો વચ્ચે ખરેખર શું ઇસ્યુ હતો એની પણ તપાસ ચાલુ છે હાલ ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે જે બોડી છે એને પણ પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવશે અને જે પણ મેડિકલ એવિડન્સ મળશે તેનો જે કાર્યવાહી કરવામાં આવશે મુકેશ ગૌરવ દિવ્યાંગ ન્યૂઝ સુરત